મોરબીના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે રાષ્ટ્રધ્વજને ફરકાવીને આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જાણવા મળતી વિગત પ્રમાણે આજે અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર દેશની અંદર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જો મોરબીની વાત કરીએ તો મોરબી જિલ્લા કક્ષાની ઉજવણી આજે મોરબીના જેલ રોડ ઉપર આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી અને ત્યારે મોરબી જિલ્લાના કલેક્ટર કે બી ઝવેરીના હસ્તે તિરંગાને ખુલ્લા આકાશમાં લહેરાવીને તેને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ પરેડ અને જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત છેલ્લા વર્ષ દરમિયાન જે જુદી જુદી શાખાઓની અંદર કામ કરતા અધિકારી કર્મચારીઓમાંથી સારી કામગીરી કરનારા અધિકારી અને કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. અને આ તકે જે સરકારની વિવિધ યોજનાઓ છે તેનો વધુમાં વધુ છેવાડાના લોકોને લાભ મળે તેના માટે થઈને સરકારી તંત્ર સતત એક્ટિવ છે તેવી વાત જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી. અને તે સાથે જ મોરબી જિલ્લાના કોઈપણ વિસ્તારની અંદર કોઈપણ જે ફરિયાદ કે સમસ્યા હોય તેને નિવારવા માટે થઈને મોરબી જિલ્લાનું વહીવટી તંત્ર સતત ખડે પગે છે તેવી પણ લાગણી તેમના દ્વારા આજે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની સ્પીચ દરમિયાન વ્યક્ત કરવામાં આવી હતી.